સુરતમાં યોજાયેલા ક્રાફ્ટ રૂટ કાર્યક્રમમાં આનંદીબેન પટેલનું પટેલો માટે એક સૂચક નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ક્યાં સુધી આપણે કડવા અને લેવાના પટેલોમાં વહેંચાઈને રહીશું? પટેલ હોવાનું ગર્વ હોવું જોઈએ અને પટેલો હંમેશા સેવા અને નેતૃત્વ સાથે જોડાયેલા હોવા જોઈએ.
अब हम धीरे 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 करके नीचे उतर रहे हैं। हम तो लेवा पटेल का नेतृत्व करेंगे, हम तो कड़वा पटेल का नेतृत्व करेंगे। मैं भी पटेल हूँ, लेकिन मैं पटेलवाद नहीं है मेरे पास।
ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ સુરતમાં યોજાયેલા ક્રાફ્ટ રૂટ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. ગુજરાતના વર્તમાન સામાજિક માળખામાં પ્રસરી રહેલા પટેલવાદ પર તેમણે આકરા પ્રહાર કર્યા. આ કાર્યક્રમમાં આનંદીબેનની દીકરી અનારબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે દર વર્ષે આ કાર્યક્રમ તેમના દ્વારા યોજવામાં આવે છે. આનંદીબેન પટેલે કહ્યું હતું કે હમણાં ઘણું સ્તર નીચું આવી ગયું છે. પટેલના નામે લોકો વહેંચાઈ રહ્યા છે. તેમણે કહ્યું કે મારામાં ક્યાંય પટેલવાદ નથી. આપણે ક્યાં સુધી લેવા કડવાના નામે વહેંચાયેલા રહીશું? દીકરી અનારની હાજરીમાં સુરતમાં આનંદીબેનનું સૂચક નિવેદન હાલ સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે હું પણ પટેલ છું અને આ મંચ પર બેઠેલા ઘણા લોકો પણ પટેલ છે, પરંતુ મારા લોહીમાં ક્યાંય પટેલવાદ નથી. પટેલ હોવાનો ગર્વ એ નેતૃત્વ અને સેવા સાથે જોડાયેલો હોવો જોઈએ, નહીં કે જ્ઞાતિવાદના સંકુચિત વાડાઓ સાથે. તેમણે સ્પષ્ટ કર્યું કે જ્ઞાતિના નામે થતા રાજકારણ અને નેતૃત્વના દાવેદારોએ પોતાની માનસિકતા બદલવાની જરૂર છે. આ નિવેદન હાલના રાજકીય માહોલમાં ખૂબ જ મહત્વનું માનવામાં આવી રહ્યું છે.
अब हम धीरे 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 करके नीचे उतर रहे हैं। हम तो लेवा पटेल का नेतृत्व करेंगे, हम तो कड़वा पटेल का नेतृत्व करेंगे। मैं भी पटेल हूँ, लेकिन मैं पटेलवाद नहीं है मेरे पास।
Bureau report, S twenty four news, Surat.